ફરિયાદી ધવલ પાઠક આવેલા અને એસપી સાહેબને મળી અને રજૂઆત કરેલી કે તેમની પાસે છે દસ લાખ રૂપિયાની ખંડણી માગેલી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આરોપી અમીન સાંડ, જે ગુસ્સી ટોકના ગુના હેઠળ હાલ સુરત જેલમાં રહેલો છે, તેના વિરુદ્ધ વર્ષ બે હજાર ચોવીસમાં જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ જે રવની ગેંગ છે તેમના વિરુદ્ધ ગુસ્સી ટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો. તે પૈકી આ અમીન સાંડ હાલ જેલમાં હોય અને તેને તેના સાગરીતો એજાઝ ઉર્ફે એઝુ તથા ઓમાના બિન સઈદ જાફાઈ આ બંને સાથે મળી અને એઝુના ફોનથી આ ફરિયાદીને વાત કરી દસ લાખ રૂપિયાની ખંડણી માગી. ત્યારબાદ જો પૈસા આપવામાં નહીં આવે તો જે ફરિયાદી તથા તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી કે અપહરણ કરવાની ધમકી આપેલી. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી દ્વારા આ ગુનાની તપાસ જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચને તાત્કાલિક સોંપવામાં આવેલી, જેમાં ક્રાઇમ બ્રાન્ચ પીઆઈસી પટેલ સાહેબ અને તેમની ટીમ દ્વારા આ જે આરોપીઓ છે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જૂનાગઢ રેલવે સ્ટેશનની નજીકથી રાઉન્ડ અપ કરવામાં આવેલા. તેમના તપાસ દરમિયાન પૂરતા પુરાવા મળતા બંને આરોપીઓની ધરપકડ કરી આજ રોજ ઘટના સ્થળે લઈ જઈ આ બનાવનું છે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું. જે તે સમયે ફરિયાદીએ ફરિયાદમાં હકીકત જણાવેલી કે તેમને પિસ્તોલ જેવું હથિયાર બતાવીને ધમકાવવામાં આવેલા. આ બાબતે પણ વિગતવાર પૂછપરછ કરતા આ જે આરોપી એજાઝ ઉર્ફે એજુ છે તેને તેની એક્ટિવાની ડીકીમાં એક પાઇપ કે જેનું નાળસું છે એ પિસ્તોલ જેવું ના નાળસાને મળતું આવતું હોય તે રીતે અડધું બતાવી અને આ ફરિયાદીને ધમકાવેલા કે આ પિસ્તોલથી છે તારા પર હુમલો કરવામાં આવશે, જેથી ફરિયાદમાં તે પ્રકારની હકીકત જણાવેલી. આ આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન અને એક્ટિવા કબજે કરવામાં આવેલા છે. અન્ય આરોપી જે મુખ્ય આરોપી અમીન સાંડ કે જેના દ્વારા ટેલિફોનિક ધમકી આપી ખંડણી માગવામાં આવેલી, તેમને પણ સુરત જેલ ખાતેથી ટ્રાન્સફર વોરંટના આધારે વહેલી તકે અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ગુનામાં જે આરોપી અમીન સાંડ છે તેના વિરુદ્ધ ગુસ્સી ટોક ઉપરાંત અન્ય મારામારી, મર્ડર, પ્રોહિબિશન, આર્મ્સ એક્ટ, ખંડણી એ પ્રકારના ગુના નોંધાયેલા છે. જ્યારે હાલ જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એરેસ્ટ કરવામાં આરોપી એજાઝ ઉર્ફે એઝુ ફારૂકભાઈ બ્લોસ, જેના વિરુદ્ધ અગાઉ રાજકોટ પોલીસે પણ ગુસ્સી ટોક હેઠળ ગુનો દાખલ કરેલો અને જે પણ બે વર્ષ જેટલો સમય છે એ જેલમાં રહેલો. ત્યારબાદ બે ત્રણ મહિના પહેલાં જામીન પર બહાર આવેલો છે અને એને અન્ય આ સાગરીત સાથે મળી અને આ પ્રકારના કૃત્ય કરતા તાત્કાલિક છે તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે. હાલ છે આ ગુનાની તપાસ છે એ આગળ શરૂ છે.
સર, જે
એ દ્વારા તપાસ શરૂ છે કે અમીન સાંડ દ્વારા છે એ મોબાઈલ જેલમાં બંધ હોવા છતાં આવ્યો કઈ રીતે, આ વિશે પણ વિગતવાર તપાસ પૂર્ણ થયા બાદ ફરીથી આપ લોકોને માહિતગાર કરવામાં આવશે.
સાહેબ. જી.
તમારા નામથી શું બનાવ બન્યો?
મારું નામ ધવલ સુભાષભાઈ પાઠક છે. મારે મારા મિત્ર સાથે બે હજાર સત્તરમાં પૈસાની લેતી દેતી હતી શેરબજાર બાબતે. એ પૈસા મેં મારા મિત્રને પાછા આપી દીધા બે હજાર એકવીસ બાવીસની અંદર. હવે એ ભાઈ જે છે એમને એક્સપાયર થઈ ગયા છે, બે વર્ષ થયા. એમનું નામ લઈને મારી ઓફિસે એકવીસ સાતે એજાજભાઈ કરીને આવેલા અને એમ કીધું કે આ પૈસા અમારે લેવાના છે, તમે રવનીવાળા અમીનભાઈ હારે વાત કરી લ્યો. મેં ફોનમાં વાત કરતા મેં જણાવેલું કે મેં મારે પૈસાની લેતી દેતી પૂરી થઈ ગઈ છે, મેં એમને પૈસા એમની હયાતીમાં આપી દીધા છે. છતાં એ લોકોએ કીધું કે ના, પૈસા તો તારે અમને આપવાના જ રહેશે અને એ પૈસા અમારે જોશે જ, એમાં નહીં ચાલે. જે પૈસા મેં આપી દીધા હતા એ પાછા કંઈ દેવાની વાત જ નહોતી, એટલે મેં એમને ના પાડી દીધી કે મારે કોઈ પૈસા આપવાના નથી. એ લોકો અવારનવાર મને ફોન કરતા હતા, મારી ઓફિસે બે વાર આવ્યા, ઘરે પાંચ છ જણા આવીને મને ધમકાવ્યો કે પૈસાની તૈયારી રાખજે, નકર અમે સારા માણસો નથી, અમારી ઉપર આટલા કેસ થઈ ગયા છે તો હજી તું કરી લે તો અમને કાંઈ એમાં ફેર નથી પડતો, પૈસા તો તારે આપવા જ પડશે. એ રીતે જબરદસ્તીથી પૈસા કઢાવવાની વાત એ લોકોએ કરેલી છે.